આપા દેવાયત, આ તમારે સાટું થઈને હોકાઈની બજરનું પડતલું આણ્યું છે. ભારી મીઠી બજર હાથ પડી તે મનમાં થયું કે આ બજરનો ધુમાડો તો આપા દેવાયતના ઘૂંટમાં જ શોભે. એમ કહીને ભરદાયરામાં એક કાંઠે આવી વચ્ચોવચ્ચ બેઠેલ એક પડચંદ પુરુષની સામે તમાકુનું પડતલું ધરે છે અને જાણે કોઈ ખડિયાની પાસે નજરાણું લેતો હોય તેવો એક પુરુષ જરાક ડોકી હલાવે છે. એની સોનાના વેઢવાળી આંગળીઓ દાઢીના કાતરા ઉપર રમે છે. ત્યાં તો બીજો કાઠી ઊભો થાય છે. આપા દેવાત, આ નવો નવકોર હોકોય હું ગંગા જમીન જમીનની તારા તાર મઢાવીને ખાસ તમ તમારી સાટું જ લાવેલ છું. સારું રાસ તો ઠેકાણે જ શોભે ને બાપ. થોડુંક મોં મલકાવીને આપો દેવાયત હોકાની ભેટ સ્વીકારે છે. ને આ ઊનની દળી એમ કહેતા ત્રીજા ભાઈ આગળ આવે છે. આપા દેવાયત, તમારી ઘોડીને માથે આ મસૂર જેવી થઈ પડશે. ઘોડીનું ડીલ નહીં સેલાય. ખાસ બનાવીને આણી છે હો. સલાળા ગામના સોરા ઉપર દરબાર ઓઘડવાળાના આઈને કારજે કાઠી ડાયરો એકઠો મળેલ છે. ત્યાં તમામ કાઠીઓની મીટ ફક્ત ગુંદાળાના ગલઢેરા દેવાયત વાંકને માથે જ ઠરી ગઈ છે. દેવાયતને જ રીઝવવા સારું સૌ મથે છે. દેવાયતની આંખ કરડી થાય એ વાતનો તમામને ફફડાટ છે. દેવાયત વાંક જેનો દુશ્મન બને તેનું ગામડું ત્રણ દિવસમાં ટીંબો બને. આધેની એક થાંભલીને થડ ડીલ ટેકવીને એક આધેડ અવસ્થાનો મર્દ બેઠેલો છે. પછેડીની પલાઢ ભીંડી છે. એને મૂછો ફરકી રહી છે. એના હોઠ મરક મરક થાય છે. પડખે બેઠેલા કાઠીને એ હળવે સાદે પૂછે છે, કાઠીઓમાં આ કઢી ચટાપણું ક્યાંથી પેઢું ભાઈ, એની આટલી બધી પાટાઈ કરવી પડે છે? એવો માંધાતા કોણ છે આ દેવાયત વાંક? ચૂપ ભાઈ ચૂપ, આપા લાખા, તું હજી છોકરું છો. તારું લાખા પાદર હજી દેખા દેવાતના ઘોડાના ડાબલા હેઠે પડ્યું નથી લાગતું. નકર તું આપા દેવાતને તારી તરી તળીને કેરિયું દેવા દોડતો જાત. હું મારા આંબાની કેરીયું હું દેવાતને ડર ડરથી દેવા જાઉં? ના ના, એથી તો ભલું કે સુડા, પોપટ ને કાગડા મારા ફળને ઠોલે. કાઠીના દીકરા તો સૌ સરખા, કોણ રાખ ને કોણ રાણા. આવી રજવાડી ભાટાઈ મારાથી તો ખમાતી નથી. બોલનાર પુરુષોનો અવાજ ઊંચો થયો. એના બોલ ડાયરાને કાને પડ્યા અને વચ્ચોવચ બેઠેલ વિકરાળ કાઠી દેવાત વાંકનું કાંધ એ વાત કરનાર તરફ કરડું થયું. ધગેલ તાંબા જેવી રાતી આંખ ઠેરવીને એણે પૂછ્યું, ઈ કોણ મુસાળો સાદ કરે છે ત્યાં બેઠો બેઠો? ઉઘાડું બોલને બાપ. આપા દેવાત વાંક આદમીએ થડક્યા વિના જવાબ દીધો, ઈ તો હું લાખોવાળો છું ને ભણું છું કે કાઠીના દીકરા તો સૌ સરખા, છતાં કાઠી ઉઠીને રજવાડી ભાટાઈ કરવા બેસી જાય એથી તો આપા દેવાતને પણ દુઃખ થવું જોવે, હરખાવું ન જોવે. આપા લાખાવાળા તયે તો હવે લાખાપાદર ફરતા ગઢ બંધાવજે બાપ, તું તારે ચડી આવજે. આપા દેવાત, હું નાની ગામડીનો ધણી ગઢ તો શું સણાવું, પણ પાણીને કળશીઓ ભરીને ઊભો રહીશ. આપા દેવાત શોભતી મહેમાનગતિ કરીશ. લે ત્યારે લાખાવાળા. એમ બોલીને દેવાયત વાંકે પોતાની અંજળિયા કસુંબો લીધો હતો તે ધરતી ઉપર ઢોળી નાખ્યો ને કહ્યું, લાખાપાદરને માથે જો હું મીઠાના હળ હાંકું નહીં તો તો ગુંદાળાનો દેવાયત વાંક જાણજે, નકર. હા હા, ગજબ કરો મા બાપ. એમ કરતો આખો ડાયરો આડો પડ્યો. ઘરડિયા કાઠીઓએ દેવાતના પગ ઝાલીને કહ્યું, આપા લાખાવાળા તો બાળક છે, એને બોલ્યાનું ભાન નથી, તમારે સમંદર પેટ રાખવું જોઈએ. ના ના આપા દેવાત, મારું નોતરું અફર જાણજે હો કે. એમ કહીને લાખોવાળો તલવાર ભાલો લઈને ઉઠી ગયો. ઘોડીએ પલાળીને નીકળ્યો. કહેતો ગયો કે કાઠી તો સંધાય સમટવડિયા, કાઠીમાં ઊંચનીચ ન હોય, પણ તમે સહુએ બી બીને દેવાત જેવા એક મોટા લૂંટારાની ખુમાનત માંડી છે. મારે તો દેવાતને કે દિલ્હીના ધણીને નજરાણા દેવાના મોખ નથી. બાંધે એની તરવાર અને ગા વાળે ઈ અરજણ, એમાં ભેદભાવ ન હોય. એટલા વેણ સંભળાવીને લાખાપાદરનો ધણી રોજડી ઘોડી હાંકી ગયો. સલાળાના ગામથી ચાર ગાંવ ઉપર બરાબર ગીરને કાંઠે શેલ નામની એક નદી ચાલી જાય છે.
કાળા પથ્થરોની એની ભેકાર ઊંચી ભેખડો વચ્ચે ધીરા ધીરા ગરજતા એના પાણી વહ્યા જાય છે. જાણે કોઈ ભૂતાવળાના છોકરામાંને વાઘતા વાઘતા હોકારા કરી રહ્યા છે. એક વિકરાળ નદીને કાંઠે પંખીના માળા જેવું નાનું લાખાપાદર ગામડું છે. લાખાપાદરની ચોપાસ નદીઓ જ ચાલી જાય છે. ચોમાસામાં તો જાણે પાતાળ લોકની નાગકન્યાઓ પૃથ્વી ઉપર નાચ કરવા નીકળી પડી હોય તેમ અનેક ઝરણાં ફૂટી નીકળે છે. સતયુગના ઋષિ જેવો એક જૂના વડલાની છાંયડી નીચે પથ્થરની ભેખડમાંથી પાણીનો મોટો ધોધ પડે છે. એ ધોધની આસપાસ લોકોએ ગોમુખી બાંધીને ગોમુખ ગંગા થાપ્યા છે. પડખે જ શંકર બેઠા છે. ત્યાં કુદરતે એક સા મોટી ગુલાબી કણેજ ઉગાડી છે. આંબાની ઘટા જામી છે. નીચે એક ગોમુખને ઝીલનારે કુદરત માતાએ જાણે માપી કંડારેલો નિર્મળ કુંડ આવેલો છે. નિશાળમાં ઊંડો ધરો છે. વડલા ઉપર મોરલા ટહુકે છે. ગોમુખના નીર ખળખળે છે. કુંડમાં નાની નાની માછલીઓ તગતગે છે ને ધૂનામાં મગરે શેલે છે. કુદરતના રૂપમાં કોમળ અને વિકરાળ બેય રેખા કેવી જુગતથી આંકેલી છે. એવે સ્થળે જન્મનાર માનવી પણ એક વખત એવો જ કોમળ અને વિકરાળ હતા. શૂરવીર ને પ્રેમી હતા. એ ગામના તોરણ બાંધનારો જ આ લાખાવાળો ધાનાણી શાખનો એક કાઠી હતો. લાખાપાદર આવીને એણે ભાઈઓને ખબર દીધા કે પોતે દેવાત ભાઈક્યું ભાકનું ભયંકર વેર વહોરેલ છે. સાંભળીને ભાઈઓ પણ થરથર્યા. તે દિવસથી લાખો લાખાવાળો પરગામ જઈને રાત નથી રોકાતો. જ્યાં જ્યાં જાય ત્યાં ઝાલર ટાણે તો ઝાંપામાં આવી જ પહોંચે. એ વાતને સો તો છ આઠ મહિના થઈ ગયા. લાખાવાળાને લાગ્યું કે દેવાત કાં તો ભૂલી ગયા ને કાં તો થથડી ગયા. એમ રીતે મનમાંથી ફડકો ઓછો થયો. એક દિવસ લાખાવાળો ચલાળે ગયેલ છે. ઓઘડવાળાની ને એના ભત્રીજાની વચ્ચે તકરાર પતાવવાની હતી. સાંજ પડે એણે રજા માંગી, પણ ઓઘડવાળો કહે, આપા આજની રાત તે નહીં. પણ ઓઘડવાળાએ કહે, નહીં જવા દઈએ અને હવે ક્યાં દેવાત તમારી વાંસે ભમતો ફરે છે. લાખાવાળા કસવાતે મને રોકાયો.
અહીં લાખાપાદરમાં શું થયું? સાંજ પડી અને વાવડ મળ્યા કે દેવાયત કટક લઈને આવે છે. ગામનો ઝાંપો બંધ કરી આડાગાડા ગોઠવી લોકો હથિયાર લઈ ઊભા રહ્યા, પણ પોતાના મોવડી વિના લોકોની છાતી ભાંગી ગઈ. ઉલટાના લોકો તો આવું વેર હાથે કરીને વહોરી આવનાર લાખાવાળા ઉપર દાઝે વળી ગયા. દેવાતનું કટક પડ્યું. ઝાંપા ઉપર લાખાપાદરના કંઈક જુવાન કામ આવ્યા. ઝાંપો તૂટ્યો. કડક ગામમાં પેસીને વસ્તીને ધમરોળવા માંડ્યું. નક્કી કર્યું હતું કે લૂંટ કરીને સૌએ પરબારા ગામને સીમાડે કોઈ ઝાડ નીચે મળવું. તે પ્રમાણે સૌ ચાલવા માંડ્યા. ગામમાં મસાણ જેવી શાંતિ છવાઈ ગઈ. દેવાયત સમજતો હતો કે લાખો ઘરમાં સંતાઈ રહ્યો છે. એ લાખાવાળીના વાળાની ફળીમાં જઈને હાકલ કરવા માંડ્યો, કાઠી બારો નીકળ, બારો નીકળ, તેદી તું કયે મોઢે બકી ગયો તો? ઓરડામાં ઊભી ઊભી લાખાવાળાની સ્ત્રી થરથરતી હતી. એણે જવાબ દીધો, આપા દેવાત કાઠી ઘેરે હોત તો શેલને સામે કાંઠે તને લેવા આવેત, સંતાત નહીં. ઊંચી ઊંચી ઓસરીને એક થાંભલીને ટેકો દઈને લાખો લાખાવાળાની દીકરી હીરબાઈ ઊભી હતી. પંદર વર્ષની ઉંમર થઈ હશે. દેવાતના પડકારા, લોહીતરણ બોળ, ભાલો કે લાલ ઘૂમ આંખો છે. છોકરીને મન જાણે કાંઈક જોવા જેવું લાગતું હતું, બીવા જેવું નહીં. એ શાંત ઊભી હતી. અંધારી રાત્રે જોગમાયા જેવી લાગતી હતી. મોતની લીલા તો જાણે ખૂબ નિરખી હોય તેવી ઠરેલી એની મુખમુદ્રા હતી. પેલા વડલાની સાયડીએ રમેલી, કસોટા ભીડીને ઝાડવે ચડેલી, ધરામાં ઢબી ઢબીને વ્રજ જેવી અને કાયામાં બનેલી. શેલ નદીના ધૂનામાં એણે મગરમચ્છા મગરમચ્છના મોંમાં બકરું પણ છોડાવેલું ને હીરબાઈએ તો લાખાપાદરના ચોકમાં શેલ નદીના કાંઠા ગુંજી ઊઠે એવા તેજમલ ઠાકોરનો રાસડોય કંઈક કંઈક વાર ગાયો હતો. ગાયું હતું કે ઉગમણી ધરતીના દાદા કોરા કાગળે આવ્યા રે, એ રે કાગળ દાદે ડેલીએ વચાવ્યા રે, કાકો વાંચે ને દાદો ર ર રોવે રે, ઉપરવાડેથી તેજમલ ડોકાણા રે, સિદ્ધને રોવા દ્યો છો દાદા, શું છે અમને કહેજો રે.
દળકંટક આવ્યું. દીકરી વારે કોણ ચડશે રે? સાત સાત દીકરીએ દાદો વાંજ્યો કે વાણો રે? હૈયે હિંમત રાખજો દાદા, અમે વારે ચડશું રે. દેવાતે જોયું તો ફળીમાં એક કન્યા ઊભી હતી. તે થાંભલી પાસે જ એક વછેરો બાંધેલો. બાપ સગા દીકરાને ચડાવ ન આપે એવો એ વછેરો હતો. લાખાવાળાનો આત્મારામ એ વછેરો. દેવાયતે વિચાર્યું કે આ વછેરો લઈ જઈને જગતને બતાવીશ. લાખોવાળો જીવશે ત્યાં લગી નીચું જોઈને હાલશે. પોતાના હાથમાં ભાલો હતો તે ઓસરીની કોરે ટેકવીને વછેરાના પગની પછાડી છોડવા દેવાયત નીચે બેઠો. માથું નીચું રાખીને પછાડી છોડવા માંડ્યો. બરડો બરાબર દીકરી હીરબાઈના સામે રહ્યો. ઓરડામાંથી મા કહે, બેટા હીરબાઈ, અહીં આવતી રે. પણ હીરબાઈ શું જોઈ રહી છે? તૈયાર ભાલો, તૈયાર બરડો અને નિરંજન ફળિયું. વિચાર કરવા એને વખત નહોતો. એણે ભાલો ઉપાડ્યો. ત્યાં ઊભા ઊભા જ બે હાથ ઝાલીને એ જોગમાયાએ દેવાતના પહોળા બરડામાં ભાલાનો ઘા મૂક્યો. ભંસ દેતો ભાલો શરીર સોર સોસરવો ગયો. દેવાયતને ધરતી સાથે જ ધડી દીધો. નીચે ઉતરી દેવાયતની જ તલવાર કાઢી હીરબાઈએ એને ઝાટકા મૂક્યા, શત્રુના શરીરના કટકા કર્યા. પછી માને બોલાવી માડી પછેડી લાવ્યા. ગાંસડી બાંધીએ ધાણાની ગાંસડી બાંધે તેમ ગાંસડી બાંધીને ઓરડામાં મૂકી દીધી. કોઈને ખબર ન પડવા દીધી. ધીમે ધીમે ગામમાંથી આખી ફોજ નીકળી ગઈ હતી. સૌને મન એમ હતું કે દેવાયત તો મોઢા આગળની નીકળી ગયા હશે. દીકરીએ તે જ ટાણે ગઢવીને બોલાવ્યા અને કહે, ગઢવા, સલાળે જાઓ ને બાપુને કહેજો કે પરબારા ક્યાંય ન જાય. અહીં આવીને એકવાર મોઢે થઈને પછી ભલે દેવાયતની સામે જાય, પણ પરબારા જાય તો મને મરતી દેખે. ગઢવી સલાળે પહોંચ્યા. દરબારે વાત સાંભળી કે દેવાયતે ગામ ભાંગ્યું. લાખાવાળાને માથે જાણે સાતે આકાશ તૂટી પડ્યા. હવે હું શું મોઢું લઈ લાખાપાદર આવું? પરબારો શત્રુઓને હાથે જ મરીશ, પણ એકની એક દીકરીના સમ ડાહી દીકરી શા સારું સાટું બોલાવતી હશે. મારા સંતાનને મારું મોઢું કાળું કરવાની કુમતિ સૂઝે શું? કાંઈક કારણ હશે, જાવ તો ખરા. દરબાર ઘેર પહોંચ્યા ત્યાં ધીરેક રહીને દીકરીએ કહ્યું, બાપુ, તમારે જાવું હોય તો ભલે, પણ કટક કોરું નથી ગયું. એક જણને તો મેં અહીં રાખ્યો છે. એમ કહીને ઓરડામાં લઈ જઈને ગાંસડી છોડી બતાવી. લાખાવાળાએ મોઢું ખોલ્યું, એ તો દેવાત વાંક પોતે જ. દરબારનું હૈયું હરખથી અને ગર્વથી ફાટવા લાગ્યું. એણે દીકરીને માથે હાથ મૂક્યો, બેટા, દુનિયા કહેતી હતી કે લાખાવાળાને દીકરી છે, પણ ના ના, મારે તો દીકરો છે. અને મૂર્ખા દેવાત, વછેરાની પછાડી કાઢવા તું સીધ નીચે બેઠો, ઊભા ઊભા તર તરવાડથી કાપતા ન આવડ્યું, પણ તારો અભિમાન ક્યાં ઓછો હતો. ધન્યવાદ મિત્રો.